ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. એની હારોહાર જ મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. મિત્રો એ જ પંચાંગમાં જો આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ 31/10/2025, વિક્રમ સંવત 2082ના આજે કારતક સુદ નોમ અને શુક્રવાર છે, એટલે કે આજે શુક્રવાર અને આજે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ સવારે 6:45 એટલે કે 6:45 સુધીમાં થયો હોય તો મકર રાશિ આવે અને 6:45 પછી થયેલા બાળકની જન્મ રાશિ કુંભ આવે. એટલે મિત્રો જો સવારે 6:45 પહેલાં જન્મ થયો હોય તો બાળકની રાશિ મકર એટલે કે ખ અને જ ઉપરથી નામ રાખવાનું હોય અને 6:45 પછી જો જન્મ થાય તો કુંભ રાશિ એટલે કે ગ અને સ અક્ષર ઉપરથી નામ રાખવામાં આવે. મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો આજે સારા ચોઘડિયામાં સવારે 6:31 શરૂ થઈ અને 7:55 સુધી ચલ ચોઘડિયું છે. તેના પછી લાભ ચોઘડિયું કે જે 7:56 શરૂ થઈ અને 9:18 સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 9:19 શરૂ થઈ અને 10:41 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 12:04 શરૂ થઈ અને 1:27 સમાપ્ત થાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 4:14 શરૂ થઈ અને 5:37 સમાપ્ત થાય. મિત્રો આ આજના શુભ અને સારા પાંચે પાંચ ચોઘડિયા છે. કોઈ પણ નવું અથવા ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આ સારા ચોઘડિયામાં કરવું જોઈએ. સારા ચોઘડિયામાં કરવામાં આવે તો તે કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિલંબ કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું નથી. મિત્રો આ કારતક મહિનો એટલે આમ તો પિતૃઓનો પણ મહિનો કહેવામાં આવે, તો કદાચ કોઈ પણ ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારની જો પિતૃઓની નડતર હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તેની માહિતી રજૂ કરતો વિડીયો અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો છે. એની હારોહાર મિત્રો ખાસ આ મહિનાની તેરસ, ચૌદસ અને અમાસના દિવસે આપણા પાણીયારે દીવો કરી અને પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે અને આશીર્વાદ મળવાથી આપણા ઘર પરિવારની કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય તો તે તકલીફમાંથી આપણને રાહત મળે. એની હારોહાર મિત્રો તેરસ, ચૌદસ અને અમાસના દિવસે પિતૃઓ નિમિત્તે આપણે જે કંઈ કરી શકીએ તે ધર્માદો પણ કરવો જોઈએ. જેમ કે ગાયોને લીલું નાખવું અથવા તો બ્રહ્મ ભોજન કરાવવું, બ્રાહ્મણને સીધાનું દાન દેવું, નાના છોકરા જમાડવા, જે આપણે શક્તિ પ્રમાણે કરી શકતા હોય તે પિતૃ નિમિત્તે ધર્માદો કરવો જોઈએ અને તે કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એટલે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અને ધાર્મિક ઉપાય અમે આપની પાસે રજૂ કરતા હોય જે આપણે હંમેશા માટે જીવનમાં ઉપયોગી બને. એના માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું જ રહે. એના માટે મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.